સુરતના કામરેજ વિસ્તારમાં જમીન ખરીદ્યા બાદ તેનો દસ્તાવેજ જૂના માલિકો દ્વારા ન કરી આપી ઉલટાની દાદાગીરી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોવાની રાવ આજ રોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં રજૂ કરવામાં આવી હતી. નાના વરાછા જલદર્શન સોસાયટીમાં રહેતા ઘનશ્યામભાઈ પાંભર દ્વારા કામરેજ વિસ્તારમાં આવેલ જમીનને મૂળ માલિકો એવા મિલનભાઈ પાંભર તેમજ પરેશ સરદારા પાસેથી ખરીદવામાં આવી હતી અને જેનું પેમેન્ટ પણ ઘનશ્યામભાઈ દ્વારા કરાયું હતું. જ્યારે જમીન ખરીદતી વખતે કરાયેલા જરૂરી કાગળ ઘનશ્યામભાઈ પાસે હોવાથી તેમણે હવે જમીન બાબતનો દસ્તાવેજ કરી આપવા માટે મિલનભાઈ અને પરેશભાઈને જાણ કરી હતી. જો કે મૂળ માલિક એવા મિલનભાઈ પાંભર અને પરેશ સરદારા દ્વારા ઘનશ્યામભાઈને દસ્તાવેજ ન કરી આપી અને ઉલટાનું જમીન પર પોતાના મળતિયાઓને ઉતારી અને તેમજ ગાયો ચરાવવા માટે છોડી દઈ કબજો મેળવવા માટે અને અવનવા કાવતરાઓ શરૂ કર્યા હતા. તેમજ મિલનભાઈ પાંભર અને પરેશ સરદારા સહિતની ટોળકી દ્વારા ઘનશ્યામભાઈ અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવતી હોવાની આક્ષેપ ઘનશ્યામભાઈ દ્વારા તેમજ તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે આજે પત્રકાર પરિષદ દ્વારા દ્વારા ઘનશ્યામભાઈની દીકરી ઋતુ અને દીકરા અર્જુન દ્વારા આ તમામ બાબતની હકીકત મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવી હતી.
નામ વૃત્તિ ઘનશ્યામભાઈ પાંભર છે. મારા પપ્પા એ બે હજાર અઢારમાં આ એક પ્લોટ છે ખોલવાડમાં, જિલ્લો કામરેજ આવી જાય આપણે, ત્યાં અમારો અમે પ્લોટ ખરીદેલો મિલન મિલનભાઈ મનસુખભાઈ પાંભર પાસેથી અને પરેશભાઈ કેશુભાઈ સરદારા પાસેથી. આ પ્લોટનું અમે ઓરિજિનલ પેપર અમારી પાસે છે. અમે પેમેન્ટ બધું કરી દીધેલું એ લોકોને. એક એક કરોડ ને પિસ્તાલીસ લાખનું અમે પેમેન્ટ કરી દીધેલું, અડસઠ લાખ બેંક અને રોકડા ચૂકવેલા છે. પણ એ લોકોનો અમને લોકોને પછી એ લોકોનું મન ફરી ગયું દસ્તાવેજ કરી દેવાનું, અને અમારી પાસે ઓરિજિનલ પેપર્સ છે પણ એ લોકો અમને આપતા નથી, હવે દસ્તાવેજ નથી કરી આપતા. અને જેનો કેસ કઠોર કોર્ટમાં મારા પપ્પાએ જેને તકરાર આપી, એ લોકોને કીધું કે અમને અમારે પ્લોટ આપી દો, તો જેના લીધે કઠોર કોર્ટમાં ફેસલો આવ્યો હતો કે આનો કબજો મારા પપ્પા પાસે રહેશે, ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર પાસે રહેશે. અમે અમને આનો કબજો મળી ગયેલો હતો, પણ હમણાં થોડા દિવસ પહેલા એ લોકોએ પાછું કેસ કર્યો છે, તકરાર આપી છે. એ લોકોનું હવે કહેવાનું એવું છે, પહેલા જ્યારે કઠોર કોર્ટનું કમિશન થયેલું ત્યારે એમના બંનેના ભાઈ હતા, એના ભાઈ પરેશભાઈના ભાઈ હતા સંદીપભાઈ કેશુભાઈ સરદારા, એને આવીને કોર્ટ કમિશન થયેલું જ્યારે ત્યારે એની પર સાઇન કરી હતી અને મંજૂરી આપી હતી કે આનો આનો જે કબજો રહેશે એ મારા પપ્પા પાસે રહેશે. પણ હવે એ લોકો ખબર નહીં શું થયું, હવે એ લોકો તકરાર આપે છે અને એ લોકોએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, જેનો અમે જવાબ આપ્યો છે અને પાંચ તારીખે પાંચ ફેબ્રુઆરીએ એની હિયરિંગ પણ છે. મારી ડિમાન્ડ એવી છે કે જે બી કાર્યવાહી થાય એ સરખી રીતના ધ્યાનમાં થાય, કારણ કે જ્યારે સો નંબર પર ફોન કરીએ છીએ ત્યારે પોલીસ આવે છે, પણ એવું કહે છે કે મને કાંઈ ખબર નથી, તમે સીધા પોલીસ સ્ટેશને આવો. હવે મારા પપ્પા અહીંયા છે નહીં, તો અમે બરાબર જવાબ આપી શકીએ એમ નથી. પોલીસ સ્ટેશને જઈને જે બી કાર્યવાહી કરવાની હોય એની અમને એટલું બધું નોલેજ નથી, તો મારા પપ્પા આવે પછી એ બધું થઈ શકે. તો અમે ખાલી પોલીસને એવું કહીએ છીએ કે પ્રોપર કાર્યવાહી થાય, ત્યાં આવીને અમને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન આવવાનું જ કહી દે છે, અમારી હારે બીજી કઈ કાર્યવાહી થતી નથી. તો અમારી માંગ એવી છે, કારણ કે પ્લોટ પર હવે છે ને અજાણ્યા દસ પચીસ જણા આવી ગયા છે, જે ત્યાં સતત બેસે છે અને મતલબ કાંઈક ને કાંઈક હરકતો કરે છે કે તમે આ પ્લોટ ખાલી કરો, નહીતર અમે આમ કરશું, નહીતર અમે તેમ કરશું, જેના લીધે અમને ડર લાગે છે, કારણ કે મારા પપ્પા હાલમાં અહીંયા છે નહીં.
મારું નામ ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર. હું હાલ અત્યારે સુરતથી બહાર છું અને ખૂબ મારો પરિવાર ખૂબ તકલીફમાં છે. જે ખોલવડ પ્લોટની અંદર રેવન્યુ દાવો કરેલો, બે હજાર બાવીસમાં કોર્ટ કમિશન કરેલું, ત્યાર પછી કમ્પાઉન્ડ કરી જાહેર નોટિસ આપ જાહેર નોટિસ મારેલી, છતાંય એ પ્લોટમાં વિવાદ કરવા માટે જે પ્લોટમાં મેં મને ઓરિજિનલ દસ્તાવેજ, મેં વ્હાઇટના પૈસા અને તમામ વસ્તુ મને સોંપી આપેલ છે, મને દસ્તાવેજ કરી દેતા નથી. વારંવાર વિનંતી કરવાથી એના પરિવારે મને દસ્તાવેજ નથી કરી દીધેલો અને એ લોકોએ કોની જોડે મિલાપુપણે કરી, કેની જાતે મિલાપુપણું કરી અને લેન્ડ ગ્રેબિંગ કરી. લેન્ડ ગ્રેબિંગમાં જ્યારે હું સ્ટે લેવા જાઉં છું, રેવન્યુ મેટર હોય, લલિતા કુમારનો જજમેન્ટ છે સુપ્રીમનો કે જ્યાં રેવન્યુ મેટર હોય એમાં લેન્ડ ગ્રેબિંગ ન થાય, છતાંય થઈ છે લેન્ડ ગ્રેબિંગ. તો હું સ્ટે લેવા માટે ગયો છું ત્યારે પાછળથી ગુંડા તત્વો, આવારા તત્વો જેવા કે ઝીણાભાઈ ચોહલા, ખીમ ભગત ભડિયાદરા, સાકો, મિલન પાંભર, પરેશ સરધારા આવા અન્ય માણસોને મોકલી તીક્ષ્ણ હથિયારો લઈ આજે સતત ને સતત ચાર દી થયા ત્યાં રાત ને દિવસ ત્યાં બેસે છે. મારા બે છોકરા માઇનોર છે, મારી દીકરી વૃત્તિ અને અર્જુન બે માઇનોર છોકરા છે. ત્યાં એક સત્યમેવ જયતેની લડાઈ લડી રહ્યા છે, તે કબજા ઉપર છે અને એ લોકો પરાયણે ઘૂસી જવા માટે બીવડાવે છે, ડરાવે છે, ધમકાવે છે. આજે ઘટના બની રહી છે, પંદર લોકો કે વીસ લોકો જે ભરવાડો બેઠા છે એની પાસે શું એવિડન્સ છે? અત્યાર સુધીમાં કેમ એવિડન્સ એની પાસે માંગતા નથી? જેનો કબજો છે, જેની પાસે પ્રૂફ છે, જેનો કોર્ટમાં દાવો છે ઘનશ્યામભાઈનો, જેની પ્રજા ત્યાં બેઠી છે, એની પાસે વારંવાર પોલીસ પ્રશાસન માગી રહ્યું છે એવિડન્સ.
અને પેલા લોકો આજે પડાવ નાખીને બેઠા છે તો કોના આશીર્વાદથી બેઠા છે અને કોના કહેવાથી બેઠા છે અને કોની મીઠી નજર છે? ત્યાં કોણ એસીપી છે, કોણ ડીવાયએસપી છે? ડીવાયએસપી ની મંજૂરીથી ખુલ્લેઆમ બોલે છે કે સરવૈયા સાહેબે હવાલો લીધો છે, અમને કીધું છે કે તમને કાંઈ નથી થવાનું, તમે ત્યાં બેસો, તમે જે થાય એ કરો, જે કરવું એ કરો. લેડીઝ હોય તો એને તમે ઘચકાવીને કહી દો રાતે બાર વાગે આપણે ત્યાં તંબુ નાખો, ગાયું ચારો.